એમજીવીસીએલ દ્વારા નર્મદા ભવન ખાતે શરૂ કરાયેલા કોલ સેન્ટરના કોન્ટ્રાક્ટના બસો કર્મીઓને છેલ્લા બે મહિનાથી પગાર ન મળતા કર્મચારીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોન્ટ્રાક્ટરે કહ્યું કે ટેકનિકલ બાબતોથી પગાર અટવાઈ ગયો છે, પણ એકાદ બે દિવસમાં જ પગાર થઈ જશે.
તકલીફ અમારી એ છે કે અમે સેલેરી માટે લડી રહ્યા છે. અમને બે મહિનાથી સેલેરી નથી મળી રહી. એમજીવીસીએલ સાંધા કંપની છે, એ લોકોએ કોન્ટ્રાક્ટ લીધેલો છે એમજીવીસીએલનો, ત્રણ વર્ષનો કોન્ટ્રાક્ટ છે. અમે સેલેરી માટે લડી રહ્યા છે. અમે વાત પણ કરી હતી કે અમને કોન્ટ્રાક્ટ બતાવો, પણ એ લોકો કોન્ટ્રાક્ટ પણ અમને નથી બતાવી રહ્યા. ઇફ અગર કોન્ટ્રાક્ટ કર્યો હોય તો એમાં બધું જ લખેલું હોય ને કે સેલેરી કઈ ડેટે આવે છે, શું છે, કેટલા એમ્પ્લોય કામ કરે છે, આમ તેમ. એમની પાસે કોઈ જ પ્રૂફ નથી, કોઈ જ પ્રૂફ નથી. અમે સેલેરી સ્લીપ માગી, અમને ના પાડી દીધી. અમે ઓફર લેટર માગ્યો, અમને ના પાડી દીધી. સેલેરી સ્લીપ માટે એ લોકો એવું કહે છે કે કંપની પ્રોવાઈડ નથી કરતી. એમજીવીસીએલ કંપની આટલી મોટી કંપની છે, તો તમને શું લાગે છે, એ લોકો સેલેરી સ્લીપ પ્રોવાઈડ ના કરે? સેમી ગવર્મેન્ટમાં આવે છે, સર પોતે એવું કહે છે કે સેમી ગવર્મેન્ટમાં આવે છે, તો કેમ ના કરે પ્રોવાઈડ?
છે ને જૂનથી છે ને જુલાઈથી કર્યું છે, ટ્વેન્ટી એટથી. અને હમણાં છે ને અહીંયા છે ને મેં કશું સ્ટેટમેન્ટ નથી કે મેં છોડીશ કે નહીં, પણ મેં આગળ એક્શન લઈશ, કારણ કે સેલેરી નથી આપી રહ્યા. મોઢા પર જ એવું બોલે છે કે છે ને તમારે કરો તો કરી લો, વાંધો નથી, પણ સેલેરી મારી જોડે પૈસા નથી. મેં માંગુ છું કે મને તકલીફ છે, મારી જોડે નથી પૈસા, તમે આપો. તો કહે છે કે ના, મારી જોડે નથી, અમે નહીં આપવાના. અને ઉપરથી ઉડતી ઉડતી ખબર એવી મળી છે કે છે ને એમજીવીસીએલની જે કંપની છે ને એ લોકોએ ક્વાયરી કાઢી છે, પ્રૂફ માંગ્યું છે, પણ આ લોકોની જોડે છે નથી, કારણ કે બધો લોચો કરી રાખ્યો છે. એટલા માટે છે ને કશું બિલ પાસ નથી થઈ રહ્યું, કોન્ટ્રાક્ટ પાસ થઈ થઈ નથી રહ્યો. અને મને એવી બી ઇન્ફોર્મેશન મળી છે ઉપરથી કે છે ને આ લોકો જે બી હમણાં લગીન છે ને ચાર મહિના લગીન જે સેલેરી કરી છે એ પોતાના ખીજામાંથી કરી છે, કારણ કે જો ગવર્મેન્ટ આપતી હોત તો હમણાં લગીન તો આવી ગઈ હોત ને રેગ્યુલર, પણ નથી આવી.
એટલે જે કોન્ટ્રાક્ટ આપ્યો સાંધાન કંપનીનો, એમાં કામ કરું છું, જુલાઈથી કામ કરું છું. હવે એ લોકો સેલેરીમાંથી બી ચાર ચાર હજાર રૂપિયા કાપી લે છે. અમે સેલેરી સ્લીપ માંગી છે તો એ લોકો એમ કહે છે કે એ તમે અમારી પાસે સેલેરી સ્લીપ નથી એવું. એટલે અમે આજે એને રજૂઆત કરી કે સર, અમે લેટર તમને એક આપી છે, એની ઉપર અમને સાઇન કરજો કે આગળ જો તમે તમે કંઈ સેલેરી કે ઈએફ કે પીએફ કંઈ નહીં આપો તો અમે આગળ એક્શન લઈશું, પોલીસ એક્શન. તો કે તમારાથી થાય તે કરી લો.
देखिए, पेमेंट सर हो जाएगा, किसी भी बाकी नहीं रहेगा पेमेंट। और सब बच्चों की थोड़ा सा टेक्निकल इशू के कारण सैलरी हुई मतलब नहीं आई है, ठीक है, कुछ टेक्निकल इशू के कारण सैलरी नहीं आई है, जिसकी वजह से थोड़ा सा प्रोसेस चालू है। एक दो दिन में, तीन दिन में वो प्रोसेस हो जाएगी। सब बच्चे काम कर रहे हैं सर, कोई दिक्कत नहीं।
दो महीने की सैलरी बाकी है।
नहीं सर, दिसंबर की जो सैलरी है जनवरी में आती है हमारा, दस और पंद्रह के बीच की जो सैलरी साइकिल है। नवंबर की सैलरी में थोड़ा सा लेट हुआ है, वो भी दस दिन लेट हुआ है, मान लीजिए दस दिन जैसा लेट हुआ है। रीजन बिहाइंड कुछ टेक्निकल इशू।
और दिसंबर की सैलरी कब आएगी? अगले महीने?
हाँ, अगले महीने आता है, ऑन टाइम रहेगा
वो चार हजार कट हो रहे हैं, वो भी वो बता रहे हैं, उसका मतलब बताया जा रहा है।
सर। उसमें पी एफ, ई एस I और इंश्योरेंस दोनों का डिडक्शन उनको देने का प्लस सैलरी। तो इनको कंसर्न्स है तो मैंने उनको बता भी रखा है, मैंने आगे भी बात किया है, उनको टोटल कंसर्न्स उनको दे दिया जाएगा।
चार हजार कट कर रहे हैं आप, तो चार हजार इनके भी कटेंगे और आप भी देंगे?
हम्म। चार हज़ार सर नहीं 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 P F, E S I, E S I C जो आपको ये इनके हेल्थ इंश्योरेंस के लिए होते हैं, वो पी एफ इनके अकाउंट में जमा होता है।
तो तो बाकी तो कंपनी को भी जमा करना होता है ना, जितना कट करते हैं।
उसमें क्या होता है ना कि उसमें होता है एम्प्लॉयर और एम्प्लॉय एम्प्लॉय प्रोसेस का होता है, तो पंद्रह सौ रुपये एम्प्लॉय का होता है और पंद्रह सौ मान लो कि एक नॉर्मल मैं आपको बेसिक बता रहा हूँ, एक अगर मान लो कि एम्प्लॉय जितना काटता है और एम्प्लॉयर उतना ही काटता है।